થોડા શીખો બનાવજો હો.
સારું સારું. શીખું તો તમે અમારે જેટલું ના ખાઈ ગો મહા. તમને કહું ઓય.
એવું વધારે શીખું ના ખવાય.
હે એવું એ તો ખબર છે મને, એસિડિટી થાય.
ઓવે. હા,
કેટલું કાઢું?
એ એ માપે માપે માપે.
આપણે તો સો જેવા એમ.
એટલે ઘેર તો એવા નહીં, બારે જ એવા છો.
એટલે ભાઈ હો, હા, મહેમાન આયા હોય ને તો પછી આ ડોળે ડોળે વાતો કરવાની બધી એમ. હા.
મજાક કરું લે, એ મજાક કરું.
ભાગવાનું નહીં.
એ
ઉભા રહો બાસ્કુ.
ઉભા રહો, મને બાઈક વાળી જવા દો ભૂપતજી.
હમ પણ તા ચુકા પીવો છો હવે સોળી મેલો કે સોળી મેલો?
હવે છોડીને મારે શું સુખ માનવાનું છે? તું છોડી
અમન તો સુખી થવા દો.
આ ઉંમરે તમને મારા તો હારા ના લાગો, સુધરતા ચમ નહીં?
તારું શું પડેલું તું મેં?
બેસો તમે બાઈક ઉપર બેસો, બેહો. હા,
ઓયન છે ને ઘરની બહાર જ ખોટા ને હરવા દો ભૂપતજી તમે.
એ એ બે ભાઈ વચ્ચે તારને બોલવાનું ને ભમાવો.
હવે નહીં ભમાવા, હાલ તો તમે ભમી ગયા છો.
બાકા
પગ ઠેકાણો રિઝાલ
હેડજો, હેડો બાસ્કુ જવા દે.
જાજે
હવે સાયકલ સિગરેટ તો મેલી છે હોય ને.
એ હું મોહનમ જઈ.
એટલે મોહણમ નહીં મૂર્ખા,
હે
મફત આવે છે.
તાણી.
તારા તારા બાર સોનાની જરા એટલે બધું થોડકા.
વાહ ગેડુજી વાહ. ગેડુજી વળ્યા સી ખેગારજી. ગેડુજી રમવા ના જોવી, જો ગેડુજી રમી ગયા તો આપણા બાની આબરૂ થઈ.
અરે ફૂમતાઈ, તમે લગીરે ચિંતા ના કરો, ગેડુજી જેવા આવશે ને એવા એકણ જતા રહે.
બસ.
હું નહીં બેઠો. ગેડુજી.
હા, તમે દડા નાખો હાલે. કેવા રમો હો?
હા, જોવું ના પડે.
શું છે?
કોઈ બોલ્યો?
હા તો નાખો હવે, હેડો. એક ઓવરમાં મેચ પૂરી કરવાની છે.
હા, પૂરી જ કરવાની છે.
તો તાન
ગેડુજી રેડી?
રેડી.
મારો ભાઈ વાહ.
ચોકડ હેડો, ચોકડ હેડો,
એ એ ફૂમતા
ચોકડ હેડો ગાડિયા, ચોકડ હેડો.
એ મોઢું બતાવતા તો.
તાણ મેન ખેલાડી જતો રહ્યો.
કોણ
ગેડુજી.
આ ગેડુજી? કોણ છે?
તમે શું ઓળખો તાણી લ્યા? ગેડુજી મારો ઓળખો એક નંબર ખેલાડી છે.
એવું
તાણે હાલે રમવામાં કોઈ ગોઠતો નહીં.
કે ચોકન જતા રહ્યા ગેડુજી?
વિરોધીની ટીમમાં જતા રહ્યા, દસ હજાર માં વેચાણા.
તારી કાતરી વાળા મારા વળછા વેલા જાજે, વેલા જાજે.
એટલે એરા તમારા જેવા મૂર્ખા નહીં, તમે જ બે મૂર્ખા છો. મેં કીધું તું, કીધું લ્યા તમે ટીમ કરજો, તે કોઈ ના કર્યું. ઘર બેસી ગયા, બેઠા બેઠા ખાલી મોઢું ઊંચા કર્યા છે.
મેં પેલા ચેનાજીને ફોન કર્યો, જબ્બરજીને ફોન કર્યો, બધાને ફોન કર્યો, પણ મારા ઓળખા હવે આજનું કાલ આજનું કાલ કરી રહ્યા છે, બોને કાઢે તો છે.
ખરેખર હવે દોત કેવી રીતના પાડવા પેલા ના.
ઓહો, વળી કના દોત પાડવા છે?
એ તો બરોબર છે બધું.
એકબીજાના પાડી દો પથરા છોડી છોડી.
મન રમતું તું કોણ?
આપણને ખબર નહીં.
કોણ રમતું તું લે?
અમન ખબર.
કોણ રમતું તું?
હું નતો રમતો.
કોણ રમતું તું?
મને નહીં ખબર. આ દડો અમારો હે જ નહીં.
તમારો દડો નહીં એમ ને?
ના.
કશો વાંધો નહીં, હાલ તરત તમને એક આધો પોપટ જેવું બોલશે. એ આ દડો રમતું તું કોણ?
પણ યાર નહીં ખબર.
બંધ થઈ જા તું. સોડો કને મન.
મિની સોળ્યો.
હા તું બોલ.
હા મન નહીં ખબર, મિની સોળ્યો.
કિચ્યા, આ દડો રમતું તું કોણ અને સોડો કને મન?
મને હું ખબર.
હા તું બોલ.
અમે તો ઓય ઉભા હ.
બકા, આ દડો રમતું તું કોણ?
હું નતો રમતો.
સોડો કને મન?
હું નતો રમતો પણ.
હા તું બોલ ને કમણે પેલું.
અભો.
હે?
અભો.
અભો રમતો તો બરાબર. એ
ફૂમતા કાકા ભૂલ થઈ ગઈ.
તો હું તને ઠપકો નહીં આલું બકા. હા કશું નહીં કરું લે.
ફૂમતા ફૂમતા કાકા વાગે.
હે?
વાગે.
ખબર નહીં પડતી લે તને?
અરે પણ ભૂલથી આવી ગયો હોય.
ભૂલની વાત જવા દે. એ
હેલો ગેડુજી, એક જ દડે.
ગેડુજી
ફૂમતા ભમાવો. વિકેટ. થોડા સ્ટમ્પ હમણાં આઘાવતા.
પેલો દડો તો એવું લેવાનું.
ઓવે ઓવે.
ટ્રાયલ ટ્રાયલ.
ત્રણ વાગ્યા છે.
ત્રણ વાગ્યા છે.
તો એને પાછળ શિક્ષર મારી હતી પાછળ.
પગમ પગમ. વાહ ગેડુજી વાહ.
દોડો લ્યા.
વાહ વાહ વાહ. અબાલે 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 અબાલે. Out out.
વાહ ગેડુજી વાહ, ખરેખર. અલ્યા અલ્યા આ નહીં પેલો નારંગો ઓવે કેવું.
દુશ્મન આબરૂ પડાવે છે.
હવે ગેડુજી ખાલી આ આને કાઢો ને કે પગ ભાગો. ગાડિયા ના સાહેબ,
સિક્સર નહીં મારી ગયા તા?
બધું થાય બધું થાય.
બે દડે બે બે આઉટ.
અરે વાહ ગેડુજી વાહ.
મને આ પેલો મૂર્ખો કઈનો રોવે છે. એટલે તારી આ તો કોમેડી હતા લ્યા. ડાબડી મુઢાને બતાવો. ફૂંટાઈ આવ. રોશન રોશન, હા રોશન બતાવો આવ. હા એટલે પણ ટાકો તો ખરા મારી સોગન. હા એ તમારા બા ચો હતા? કેવો લાગે છે ફૂમતાઈ ખરેખર. એ ઓન તો કોમેડી ચાલતી હોય અને ચોક મિલ દીધો હોય ખુરશી તો તો પબ્લિક ક્યાં બોલ્યા વગર હશે.
ગોબે ગોબા થઈ ગયા મુના ઉપર.
એમની ડોળા તો હજી જેવા જ છે પણ
શું કરી
એ તારી ભાષામાં ખબર નહીં પડે એક જ મિનિટ. એટલે તું સમજી છું લ્યા, તને મારું નામ ખબર છે? હે, મારું નામ ચક્કુ દાદા છે, તને કહું હું. હા,
શું નામ છે?
ચક્કુ દાદા ગેંગસ્ટર છું, ગેંગસ્ટર તને કહું હું. હા,
ગેંગસ્ટર છો એમ? હે લ્યા, તારા જેવા ગેંગસ્ટરો તો અમારા ગામમાં ઘણાય ફરે છે.
ઉવે
અમારા ગામમાં જેમ પૂછે કે આ હરી કોણ છે, શું ચીજ છે, અલ્યા બધું જાણવા મળી રહ્યા તમને.
એવું એમ?
ઓવે
એટલે ચક્કુ દાદા કોઈ તારું નામ વાપરેલું છે?
ચક્કુ એક જ વસ્તુ વપરાય શાકભાજી વાઢવામાં, અને એવા તો મારા ઘરમાં ઘણા કાટ ખાઈ ગયેલો પડ્યો છે.
એવું એમ?
ઓવે
એ ઈડિયો ચાલુ કર લ્યા, ઈડિયો ચાલુ કર.
એ એ એ શું થયા?
સમજી શું લ્યા તું? એ
હું કઉ છું મારા હોમે ના પર
પેલા બેકગ્રાઉન્ડ ચેક કરવાનું અને પછી અવાજ કરવાનો લ્યા, તને કહું હું. ઉવે આ ચક્કુ દાદા નું ચક્કુ રહ્યું ની જમતમ નહીં ના કરતું, તને કહું હું. એક આધાને ઉલાડવાનો હોય ની તાણી જ નીકળે છે, એટલે છે ને એટલામાં સમજી જાજે.
આપણે શું કરવા ચક્કુ કાઢવું છે?
એટલે આ ભીડ ને એવું બધું થાય ને એટલે પછી મજા ના આવે એમ. હા, એમ સમય કેટલો છે મારું બધું મને કોઈ યાદ નહીં. હું હમણાં જ આવ્યો તો પેલી કણ હું અમે પેલી કણ નહીં કઈ. અને તાણે મેં તમને કોઈ કીધું તું કે આરો બંકો આ ગામમાં બીજી વખત આવ્યો છે. હે ભણા છો મારા હવે બંદૂક ના મારતા ને મજા નહીં આવે એમ. જાની સાહેબના સરપંચને આપણે કોઈ કહેવું નહીં, એ તો એ રીતે સમજી જાય બધું એમ, બરાબર? હેલો, ફોન નહીં ચાલુ, માઈક હતું માઈક, ફોન નહીં ચાલુ. એટલે હું એમ કહું છું કે આરો બંકો બીજી વખત આવ્યો તો ત્રીજી વખત આવ્યો, બરાબર? ચાણી આવ્યો છે કો હડો, કારણ કે યાર તમારા ગામ વાળાનો બધાનો સપોર્ટ એવો છે, પ્રેમ એવો છે એમ. હં તાણી આવ્યો. અને જાનવી સાહેબની વાત કરીએ તો વાત જ નથી, એક નાળી ના ચાલે, બે નાળી લાવો, બે નાળી ભમાવા માટે તો બે નાળી જોવે લે. એક નાળી થી અત્યારે ગજ ના વાગે, શું કેવું હે? અને અમે પાછું સુણસર કીધું એટલે વાત પૂરી. અને એમાં રાજુબા સરપંચ પટીજી વાત. નહીં, જય માતાજી. ખબર છે બે ત્રણ કેસે થઈ ગયેલા છે બંકા ઉપર.
અલ્યા પણ આપણે લડવા ચો હેડ્યા છે? બધી અમે જ લાયા છે. અરે
અરે બાબુજી, એને વાઘના મુઢામાં હાથ નાખ્યો છે એટલે એનો હાથ આખો ખાઈ જા અમી.
હા હા હા,
ઓવે
આ વાઘ તો તો ગજબ કર્યો છે, ગજબ કર્યો છે. એ વાઘુજી વાઘ.
ઓ તારી ઠેંગણા ઠેંગણા, તે માણસ ના ઓળશો લે, માણસ ના ઓળશો ઠેંગણા.
તાણી.
અરે વાઘુજી, તમે ઓળખો, રવા દે લ્યા, નહીં જાવું. સમય ઓળખો, સમય નહીં હારો આપણો.
સમય તો એનો હારો નહીં યાદ. એ સાઈડમાં કર નકે એકી થાપે તારા દોધ પાડી નાખ્યો ગળાની શોખન.
અલ્યા બીવાય છે એ, એટલે બીઆઈ જાય છે, છોકરું છે.
એ તો જો, તું તો જો ના રે,
હું મરવા દો ને હવે એની હેડો. વાઘુજી અસલ વાત કરું, તમાર ગાડીનું નુકસાન થયું હોય હું ભરી દઉં.
એમ જતો ના કરે ના.
ના રે ના, પણ તમે શું કે ભરશો?
અરે હું હાલવા તૈયાર છું ને, જે પૈસા થાય.
અરે પણ તમે જો ગાડી ઠોચી છે,
એને ખાલી
હેડો, ખાવું નહીં અને ભાડું આલવું છે.
પેલે ઠોચી છે ગાડી.
હેડો.
બાપુજી એને છે ને ખાલી મારે બે થાપ જ મેળવી છે. ખમી કહેશે કે નહીં ખમી કહેતો એમ
હા હા.
અરે પણ દર્શન કરવા પછી ચાણ જાહો.
બીજું કોઈ નહીં. ના
અરે દર્શન કરવા નહીં જાવ, ઘેર હેડો ને ખાલી.
ચેટલે જાહો, ચેટલે જાહો તમે, ચેટલે જાહો વાઘુજી નહીં.
વાઘુજી ગાડી વળતી કરો.
ખરેખર ઓન તો આપણા ગોમ જેવા ભટકો ને તાણી ખબર પડે.
એ આપણા ગામ જવા એટલે કને કહેવા માંગો તમે?
હા, અમે બોલ્યા.
હા,
એટલે આ તમે છોકરાને બીવરાવો એમ. ઉવે.
એટલે મેં તમારું શું બગાડ્યું છે?
એટલે અમાર ગામ જેવા ભટકો ને તાણી ખબર પડે. ઉવે.
એક મિનિટ. હે, હું તમને કોઈ બોલ્યો?
હા
હા, પહેલી વાત તો મોન આલીને વાત કરવાની,
એટલે બોલી હનો તું.
એ આ બંકન મોન બોન હાલતા નહીં આવડતું તને કહું હું. સુખ શાંતિ હાથ નોરો નીકળી ના નકર પટી જાય.
પતી જવાની વાત ના કરો કાકા. મારા હોય ઝઘડો ચાલુ હતો પેલા ભાઈ હંગાત, બરાબર? તમારે વચ્ચે એવું કહેવાનું જો આવે છે કે અમાર ગામના હોત તો ખબર પડી જોત.
આ
એટલે અમાર ગામના હોત ને તો ખબર પડી જોત. ઉવે, તું બોલો જ ના પડ્યો હોત માર ખાઈને.
એટલે એવા તો ચેવા છે તમારા ગામના, કેજો મન.
એટલે દહ માથાડા કી તોય ખરા, બાર માથાડા કી તોય ખરા, અને જેટલા માથાડા કી એટલા ખરા.
એક કામ કરજે, લેતા આવજે, મારા હોમે જોઈ લ્યું હેડ.
એ એ
એ મોન આલીન વાત કર, મોન આલીન વાત કર.
મોન આલી.
હા, તો હું એ કહીનો એ જ કહું છું કે મોન આલીને વાત કર.
આ એટલે માપમાં રહેવાનું ને આટલું બધું તાળું નહીં બોલવાનું.
અરે નથી એવું માપમાં હેડ થી.
એટલે ધક્કા નહીં મારવાના, ધક્કા નહીં મારવાના. ઓવે, તું હજુ ઓળખતો નહીં લ્યા.
હાચું હાચું
હવે અમાર ભુવાને બેહવા દો એમ.
હાચું.
એટલે એટલે બેહો.
ના ના, મારે કોઈ બી એવું નહીં ચાલશે.
એ એ હરી
બેહવું પણ હરીભાઈ.
અરે
મહેમાન દર્શન તો કરાવવા પડે.
અરે હું શું કઉ છું કે ઘેરથી મને રજા મળી નહીં, એટલે
ના ના ભાઈ, આટલા આયા હોય ને તો દોઢ આલવો પડે.
ભરતજી વાત સાચી છે.
અરે બુઆ, અલ્યા એટલી તો ખબર પડવી જોવે ભાઈ કે ચોક વાયક મોર મેલમો જોતો લ્યા દોડાલવો પડે ભાઈ.
બાપુ ભુવાજી વાત તમારી સાચી છે, પણ મને ઘેરથી રજા મળી નહીં.
અને મને એટલું લાગે છે કે તમારા કાકો તમારાથી શેટા જાસી ભાઈ.
ખમા ખમા.
હવે વાત આવી.
હે ભાઈ,
મારા કાકો જે દાડે મારાથી શેટા જાહી એ દાડે આ ખોડિયામાં જીવ નહીં રે.
હે ભાઈ,
એ બે મિનિટ, બે મિનિટ, કલમ માગે છે આપણે.
ઓવે
એને કલમ ઘેર તોડી હતી ને એટલે કલમ માગું છું હું.
ઓવે ઓવે.
બોલ. બરાબર, આપણા નિયમ પ્રમાણે તો એના બૂટ પહેરીને જ ઊંચા છે. હરીજી ઉઠાડીને લાવો ઈયન.
હા હા, ભૂપતજી, એ ભૂપતજી, ભૂપતજી ઉભા થો.
લે એટલે તું વળી ચીડે ચીડે આવે એમ?
મોનાલીન વાત કરવાની, મોનાલીન.
એટલે તમારા વાહ વાળા હું કોઈને મોન નહીં આલું લ્યા.
એટલે ઓમો વાંચોથી વચ્ચે આવ્યો કે છે.
અરે મર્યાદામાં રહેજો.
અરે મર્યાદામાં તું રે.
મારા ઘરમાં લાખ રૂપિયા આયા એ તારાથી જોયા નહીં જાતા બળતર.
અરે હું બળતર નહીં લ્યા, અમે ગામના નિયમો રસ, તમે નિયમો નહીં લેતા, તમે નિયમનો ભંગ કર્યો છે. ઓવે
એટલે તારો બાચિયો નિયમ મેં તોડ્યો એ મને કે.
એવું છે એમ ને?
અરે ડેલિકેટ આવો સરપંચ. અરે સરપંચ એવું ના હોય, તમે મારા ઘેર પધાર્યા છો.
અરે પણ તમારું મેં શું બગાડ્યું છે?
એ ભૂપતજી, એક જ મિનિટ.
મારા પગે તમે નહીં લાગતા.
હવે તમે બે જણા છે ને સરપંચ ને બરોબર ના થાપાઓ એટલે સરપંચ ના બધા દોત પડી જાય અને આખી જિંદગી હું ગોઠિયા ખાઉં. હડો.
એ રીએ સજા, એ રીએ સજા થાહે.
વ્યવહાર કે છે?